નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું તમારી પોતાની યુટ્યુબ ચેનલ Classsirak એકેમાં. આજે આપણે આજના આ વિડીયોમાં શું જોવાના છીએ? તો આજના આપણે આ વિડીયોમાં ધોરણ સાતનો વિષય સામાજિક વિજ્ઞાનમાં પ્રકરણ નંબર નવ, અઢારમી સદીના શાસકોના જે તમને સ્વાધ્યાય કાર્ય માટે આપેલા પ્રશ્નો છે તે તમામ પ્રશ્નોનું સોલ્યુશન જોઈશું. તો ચાલો, પહેલો પ્રશ્ન, નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યમાં આપો. પહેલું, બંગાળના પ્રથમ નવાબનું નામ શું હતું? જવાબ, બંગાળના પ્રથમ નવાબનું નામ સિરાજુદ્દૌલા હતું. બીજું, રણજીતસિંહ કયા શીખ સમુદાયમાંથી આવતા હતા? જવાબ, રણજીતસિંહ સુકરચક્રિયા નામના શીખ સમુદાયમાંથી આવતા હતા. ચોથું, પાણીપતનું ત્રીજું યુદ્ધ કોને કોને વચ્ચે થયું હતું? જવાબ, પાણીપતનું ત્રીજું યુદ્ધ ઈસવીસન સત્તરસો એકસઠમાં મરાઠાઓ અને ઈરાનના શાહ અહેમદ શાહ અબ્દાલી વચ્ચે થયું હતું. ચોથું, જયપુરની સ્થાપના કોણે કરી હતી? જવાબ, જયપુર શહેરની સ્થાપના રાજા સવાઈ જયસિંહે કરી હતી. પ્રશ્ન નંબર બીજો, નીચેના પ્રશ્નોના મુદ્દાસર ઉત્તર આપો. પહેલું, અઢારમી સદીના ભારતની રાજકીય સ્થિતિનો ચિતાર આપો. અઢારમી સદીમાં ભારતની જે સ્થિતિ હતી એનો ચિતાર, થોડો લાંબો પ્રશ્ન છે, તો ધ્યાનથી આપણે જવાબમાં લખીશું. અઢારમી સદીની દરમિયાન ભારતમાં દરેક અનેક રાજકીય ફેરફારો થયા હતા. ઈસવીસન સત્તરસો સાતમાં મુઘલ બાદશાહ ઔરંગઝેબનું અવસાન થયું. એ પછીના શાસકોની નિર્બળતાના કારણે ભારતમાં નાના નાના રાજ્યોનો ઉદય થયો. ઔરંગઝેબના અવસાન પછી મુઘલ ગાદી પર અનુક્રમે બહાદુર શાહ, જહા જહાદર શાહ, ફરુખરસી ફરુખસિયર, મોહમ્મદ શાહ, શાહ આલમ બીજો વગેરે શાસકો આવ્યા. આ બધા શાસકો મુઘલ ગાદીએ ગાદીને સાચવી સાચવી શક્યા નહીં. અંગ્રેજોએ બક્સરના યુદ્ધમાં શાહ આલમ બીજાને હરાવી તેને કંપનીનો પેન્શનર બનાવી દીધો. ઈસવીસન અઢારસો સત્તાવનમાં અંગ્રેજોએ બંગાળના નવાબ સિરાજુદ્દૌલાને પ્લાસીના યુદ્ધમાં હરાવીને બંગાળમાં કંપનીનું શાસન સ્થાપી દીધું. પરિણામે બંગાળમાં નવાબના શાસનનો અંત આવ્યો. મુઘલ સામ્રાજ્યના પતન બાદ રાજસ્થાનમાં જયપુર સૌથી શક્તિશાળી રાજ્ય બન્યું હતું. રાજા સવાઈ જયસિંહે જયપુર શહેરની સ્થાપના કરી હતી. એ સમયે રાજસ્થાનમાં જોધપુર, બિકાનેર, કોટા, મેવાડ, બુંદી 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 સિરોહી વગેરે મુખ્ય રાજપૂત રાજ્યો હતા. શીખ સમૂહના શક્તિશાળી નેતા રણજીતસિંહે પંજાબમાં શીખ રાજ્ય સામ્રાજ્યનો વિસ્તાર કર્યો હતો. રણજીતસિંહના અવસાન પછી અંગ્રેજોએ ઈસવીસન અઢારસો ઓગણપચાસમાં શીખ સામ્રાજ્યને બ્રિટિશ સામ્રાજ્યમાં ફેરવી દીધું હતું. બીજાપુરના સુલતાન, મુગલ શાહ ઔરંગઝેબ, પોર્ટુગીઝો વગેરેને હંફાવીને છત્રપતિ શિવાજીએ મહારાષ્ટ્રમાં એક સ્વતંત્ર મરાઠા રાજ્યની સ્થાપના કરી હતી. ઈસવીસન સત્તરસો સાતમાં મરાઠા રાજ્યમાં પેશવા શાસન શરૂ થયું હતું. એ શાસનમાં બાલાજી વિશ્વનાથ, બાલાજીરાવ પહેલો, બાલાજીરાવ વગેરે સમર્થ શાસકો થઈ ગયા. ઈસવીસન સત્તરસો એકસઠમાં મરાઠાઓ ઈસવીસન ઈરાન અને ઈરાનના શાહ અહેમદ શાહ અબ્દાલી વચ્ચે થયેલા પાણીપતના ત્રીજા યુદ્ધમાં મરાઠાઓની હાર થઈ. પરિણામે મરાઠાઓ નિર્બળ બન્યા, જેથી ભારતમાં બ્રિટિશ સત્તાનો ઉદય થયો. આમ અઢારમી સદીમાં ભારતની પ્રાદેશિક સત્તાઓ લાંબા સમય સુધી શાસન કરી શકી નહોતી. તેથી ભારતમાં બ્રિટેન બ્રિટિશ શાસકોને સત્તા જમાવવામાં મોકળું મેદાન મળ્યું. સત્તરસો સાતમાં મરાઠા રાજ્યમાં પેશવા શાસન શરૂ થયું હતું. એ શાસનમાં બાલાજી વિશ્વનાથ, બાજીરાવ પહેલો, બાજીરાવ વગેરે સમર્થ શાસકો થઈ ગયા. ઈસવીસન સત્તરસો એકસઠમાં મરાઠાઓ અને ઈરાનના શાહ અહેમદ શાહ અબ્દાલી વચ્ચે થયેલા પાણીપતના ત્રીજા યુદ્ધમાં મરાઠાઓ હારી ગયા. પરિણામે મરાઠાઓ નિર્બળ બન્યા, જેથી ભારતમાં બ્રિટિશ સત્તાનો ઉદર ઉદય થયો. આમ અઢારમી સદીમાં ભારતની પ્રાદેશિક સત્તાઓ લાંબા સમય સુધી શાસન કરી શકી નહોતી. તેથી ભારતમાં બ્રિટિશ શાસકોને સત્તા જમાવવાનું મોકળું મેદાન મળી ગયું. બીજું, પેશવા બાજીરાવ પ્રથમની સિદ્ધિઓ જણાવો. જવાબમાં લખાય, પેશવા બાજીરાવ પ્રથમ પ્રબળ યોદ્ધો, ચતુર રાજનીતિજ્ઞ, નીડર, હોશિયાર અને મહત્વાકાંક્ષી હતો. તેણે અનેક મુગલ પ્રદેશો જીતી લઈ મરાઠા સામ્રાજ્યનો વિસ્તાર કર્યો હતો. તેણે માળવા, ગુજરાત અને બુંદેલખંડ જીતી લીધા હતા. તેણે હૈદરાબાદના નિઝામને પણ હરાવ્યો હતો. તેણે જંજીરાના સદીને સીદીને હરાવી હરાવી તેની પાસે કેટલાક કિલ્લાઓ મેળવ્યા મેળવ્યા હતા. આમ પેશવા બાજીરાવ પ્રથમે મહારાષ્ટ્રને એક મહાન મરાઠા સામ્રાજ્યમાં ફેરવી દીધું. તેણે પોતાની કુનેહથી રાજ્યમાં શાંતિ અને સલામતી જાળવ્યા હતા. આ બધી સિદ્ધિઓને કારણે તે મરાઠા ઇતિહાસમાં મહાન પેશવા તરીકે ઓળખાય. ત્રીજું, સવાઈ જયસિંહનું વિજ્ઞાન ક્ષેત્રે પ્રદાન સ્પષ્ટ કરો. જવાબમાં લખાય, રાજા સવાઈ જયસિંહ કુશાગ્ર રાજનેતા, સુધારક, કાયદાવિદ અને વિજ્ઞાન પ્રેમી હતા. તેમણે જયપુર શહેરની સ્થાપના કરી હતી. તેઓ મહાન ખગોળશાસ્ત્રી હતા. તેમણે દિલ્હી, જયપુર, ઉજ્જૈન અને મથુરામાં આધુનિક ભેષશાળાઓની સ્થાપના કરી હતી. પ્રશ્ન નંબર ચોથામાં મુગલ ધરાના અંતિમ શાસકોના નામનો ચાર્ટ તૈયાર કરવાનો છે. તો ચાલો ચાર્ટ તૈયાર કરીએ. જવાબમાં શું લખી શકાય? તો કે મુગલ ધરાના અંતિમ શાસકો. પહેલામાં પહેલું લખો બહાદુર શાહ પ્રથમ, ઈસવીસન સત્તરસો સાતથી ઈસવીસન સત્તરસો બાર. બીજું જહાંદાર શાહ, ઈસવીસન સત્તરસો બારથી ઈસવીસન સત્તરસો તેર. ત્રીજું ફર્રુખ સિયર, ઈસવીસન સત્તરસો તેરથી સત્તરસો ઓગણીસ. ચોથું મોહમ્મદ શાહ, ઈસવીસન સત્તરસો ઓગણીસથી ઈસવીસન સત્તરસો અડતાલીસ. પાંચમું અહમદ શાહ, સત્તરસો અડતાલીસથી સત્તરસો ચોપન. છઠ્ઠું આલમગીરી દ્વિતીય, ચોપનથી ઓગણસાઠ. શાહ આલમ દ્વિતીય, ઓગણસાઠથી અઢારસો ને છ. અકબર બીજો, અઢારસો છથી અઢારસો સાડત્રીસ. બહાદુર શાહ જફર દ્વિતીય, અઢારસો સાડત્રીસથી અઢારસો સત્તાવન. આ રીતે ચાર્ટ તૈયાર કરો. એક લાઇનમાં એક જ રાજા વિશે લખો. કે ચાલો, પ્રશ્ન નંબર ત્રણ. નીચે આપેલા પ્રશ્નના ઉત્તર માટે આપેલ વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી લખો. પહેલું, ઈસવીસન સત્તરસો સાતમાં નીચેનામાંથી કયો મુગલ બાદશાહનું અવસાન થયું હતું? વિકલ્પ એ અકબરનું, વિકલ્પ બી બહાદુર શાહનું, વિકલ્પ સી જહાંગીરનું, વિકલ્પ ડી ઔરંગઝેબનું. તો સાચો વિકલ્પ આવશે વિકલ્પ ડી ઔરંગઝેબનું. બીજું, નીચેનામાંથી કયા શીખ સમુદાય કયા શીખ સરદારે મુગલો વિરુદ્ધ બળવો કર્યો હતો? તો એ અમરદાસે, બી રામદાસે, સી બંદા બહાદુરે, ડી અર્જુન દેવે. તો સાચો વિકલ્પ આવશે વિકલ્પ સી બંદા બહાદુરે. ત્રીજું, ભારતમાં કોણે વેધશાળાની સ્થાપના કરી હતી? એ અકબરે, બી સવાઈ જયસિંહે, સી જસવંતસિંહે, ડી રાણા પ્રતાપે. સાચો વિકલ્પ છે બી સવાઈ જયસિંહે. ચોથું, નીચેનામાંથી પ્રથમ પેશવા કોણ હતા? એ બાલાજી વિશ્વનાથ, બી બાજીરાવ પહેલો, સી માધવરાય પહેલા, ડી બાલાજી બાજીરાવ. તો સાચો વિકલ્પ આવશે વિકલ્પ એ બાલાજી વિશ્વનાથ. ઓકે બાળકો, આપણે અહીં સુધી રાખીશું. સ્વાધ્યાયના તમામ પ્રશ્નો શાંતિથી લખી લેશો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેશો, વિડીયોને લાઈક કરશો, એક કમેન્ટ કરી દેશો. કે બાળકો, આવજો.